ગાડી તો બરાબર લોક થઈ ગઈ.
હા, બરોબર જ છે.
અરે તમે હજી ગયા નથી?
અરે ક્યારનો અહીંયા ઊભો છો, પણ આ વહુ દીકરો ક્યાં ગયા છે?
એ આવતા જઈશે વાહે. હાલો તમે.
પણ એક કલાક થઈ, આનો કઈક પછી ઓલું તો હોવું જોઈએ ને.
પણ એમાં કાંઈ ન હોય, ફરવા આવ્યા હોય ને તે જોતા જોતા આવતા હશે. આ તો હું તો ગાડી લોક કરવા આવી હતી, મને તેમ કે તમે વયા ગયા હશો રૂમમાં, તોય અહીંયા ઊભા હો.
પણ આ તો નો ભાડ્યું હોય ને એટલે જરીક ફરતા હરતા હોય. હાલ હવે
હાલો આપણે મસ્ત ફોટો પાડી લઈ.
ભાઈ, હવે આ લગ્ન થી અત્યારે હુંડલો ભરીને ફોટા પાડ્યા છે.
અરે મારે મારી બેનપણીઓને ન કેવું હોય કે ગીર એન્જોયમાં ગયા તા એમ, એટલે હું તમને શું કહું, હાલ્યો હું ઊભી રહું ને જો આ વચ્ચેનું દબાવજો તમે.
ભાઈ, આપણે વાડીએ હારા જ ફોટા આવે છે.
અરે આને તો કોણ સમજાવે કે ફરવા, મારે આમાં સ્ટેટસ રાખવું હોય.
એમ
હાલ્યો તમે પાડો, કહો એટલું કરો.
આમાં મારે કયું દબાવવું? આમાં ફોટો તારો પડે.
અહીંયા પેલા ઊભા રહ્યો, જો એમાં વચ્ચેનું રહ્યું ને ડાગલા વાળું ઈ દબાવજો.
હા લે, બરોબર. હા, ઈ જ દબાવું કે આ માથે તો હોય જ પણ.
હા, માથે ન ઓઢવાનું હોય. હવે એક તો અહીંયા
એટલે આને તો ઉપાડો લીધો, પણ
સાંભળો, આજે તો મેં ફરવા આવી ને એટલે હાડી પહેરી, ઘરેથી આવ્યા ને એટલે, બાકી કાલ તો હું આવડા આવડા ટૂંકા ટૂંકા જીન્સ ને ટી શર્ટ પહેરીશ.
એથી બે શરમ જેવો સાંટો છે કે નહીં તને?
તો ફરવા આવ્યા હોય ને એવા જ કપડાં પહેરે. તમે જોવો, આમ જોવો, ઓલા લોકો જોવો કેવા કપડાં પહેરીને ફરે છે.
હાલી નીકળે. ઈ તો ફરે, આપણે એવી રીતે નથી કઈ કરવાનું.
અત્યારે તમે ફોટો પાડો ને બહુ લોભ કરો, ફોટો પાડી દો.
હાલે પોટો પાડ દો તારો, બરોબર વસલું જ દબવું ને.
હા બાપા, આવે કેટલી વાર કે
હા, આમ હરખી તો ઊભી રે, ડાસું તો આમ કોઈ રાખ,
આ આવવું પડે.
બરોબર રેજે હો.
હા,
આ એક આ કેમ હાવ ઝીણી છે તારી?
ઈ મેં મેકઅપ કર્યો ને એટલે તમને એવું લાગે, તમે કરો ને.
લે ઊભી હરખી મારે, હવે પાડી દઉં. આને તો પોતાનો શોખ, ફરવાનો શોખ પડી ગયો.
પડી ગયો હશે, હવે બીજો પાડો,
હવે કેટલાક પાડવા છે?
બે ચાર પાડી લ્યો ને.
આ તો મારી બેટી શોખીનની દીકરી લાગે છે. લ્યો રેડી.
આ ગીર એન્જોય લખેલું આવવું પડે એટલે મારી ફ્રેન્ડ ને એમ થાય કે આ બે માણા ખરેખર ફરવા જ ગયા છે. લાવો
એની હેઠે જ ઊભી છો એટલે બધું આવી જ જાય એમાં.
હું શું કહું, હાલો હું તમારી હારે એક સેલ્ફી લઈ લઉં. દાંત તો કાઢો,
હું દાંત કાઢે આમાં? તું કે હજુ ફરવાનું હારું હારું આમ છે, ક્યાં છે?
હજી તો અંદર ઘણું ફરવાનું છે, સ્વિમિંગ પુલ
હાલ હોટ, હાલ ને
તો હાલ ને, પણ હું ઊભી છું.
ફરવાનું.
હોટ, હાલો.
પણ હું થયું,
એટલે પણ હું ફર્યો આવ્યો છો?
ઓલા લેણા વાળા વાહે આયા,
એટલે પણ અહીંયા ફરવા આવ્યા છે ને, એને ક્યાંથી ખબર પડી ગઈ?
પણ મારે આને મને ફોન આપ્યો છે ને, અજાણ્યા નંબરમાં ફોન આવ્યો, મેં વળી ઉપાડ્યો. હાલો,
તું હમણાં હમણાં પરણ્યો છે ને એટલે તને હરખનો પાર નથી. આમાં ધ્યાન રાખવી પડે.
મારે પાછું પાકું એડ્રેસ દેવાઈ ગયું.
લે અહીંયા ફરવા આવ્યા ને અહીંયા ઠેઠ ગુડાણા. લે
હાલો હોટ, હાલો.
આ લગનનું બુકિંગ કર્યું તો ઈ બધાય.
કાંઈક ઈ તેને બીજા કોણ હોય?
અરે તમે બે બાપ દીકરામાં તો ખર્ચો જ છે,
હવે આપણે ક્યાંક હંતાવવું પડશે.
ઈ બધુંય થઈ જાય, તમે ઉપાધિ કરો માં. હાલો આમ
આને પુગાતું નથી, અવળો અવળો નંબર દઈને ઠેઠ રિસોર્ટમાં પહોંચ્યા ઈ અહીંયા.
તારે શું કરશું?
હવે હંતાઈ મને ક્યાંક બે થઈ
એ બધું થઈ જાય, તમે શાંતિ રાખો, અંદર હાલો, ન્યાય કોઈ ન ગોતી શકે એવી જગ્યા છે આ.
અહીંયા કેટલું માણસો છે પાછું.
એમાં જ મારી આબરૂ જાય.
હે બાપા, તમારી આબરૂ છે
હા, અરે મારી વાંહે કેટલી આબરૂ ઢળે, કોઈ વાળવા વાળો નથી.
એવું છે?
હાલો હાલો ભાગો, નકર અહીંયા કુડાય છે.
તમે બધાય માથાકૂટ મૂકો, હાલો.
અને આ બધા ઓલામાં મારી દેવાય જાય છે આમાં.
હા ચાલો ને, ઈ ઓલા ભલે વાહે પડી ગયા, ઈ કે હાથ પૈસા લાવો.
એટલે પણ આવું છું.
બસમાં તો થાકી ગયા.
ના ના, પણ આમ બસમાં ભલે થાકી ગયા, પણ આ ઉતર્યા પછી આ વાતાવરણ સારું છે ને, આ મજા આવી ગઈ.
હા હા, મજા આવે છો,
અહીં ઘડીક રહેશો ને તો ઠાકોરો બધો ઉતરી જવાનો. આવું સરસ વાતાવરણ હોય, મજા આવે.
મજા આવે છો શેઠ.
હા હા, મજા આવવાની.
જો શેઠ, આ રિસોર્ટ, આ રિસોર્ટમાં જ આવ્યા.
હે હા તે. અને મગન, તને પાકી ખબર છે કે Tihlo Bhabho નીનો છોકરો પકલો બે આ રિસોર્ટમાં જ આવ્યા છે?
હા શેઠ, પાકી મેં ફોન કર્યો હતો. સમજો શેઠ, આ દાદાની જડી જાય કે નહીં, એટલે મારી એક ઈચ્છા છે.
હા હા, શું બોલ ને?
મારા દાદા મારા ભાની બધા કહેતા હતા કે આ તુલસી શ્યામ છે ને, અમને દર્શન કરવા લઈ જવો પડશે તમારે.
હા, હું અરે દર્શન ત્યાં નથી કર્યા?
કર્યા છે પણ ઘણો સમય થઈ ગયો.
અરે લઈ જશો. અહીંથી આ રિસોર્ટ છે ને તુલસીશ્યામ પાસે જ છે, અને અહીંથી 5-6 કિલોમીટર જ થાય છે.
હા
એ તો હું પણ પેલા આ ભાભાને એને ગોતવી, એ જડે પછી એનું કામ આપણું પતી જાય, પછી આપણે દર્શન કરી આવશું.
હા, તો લઈ જજો હો. હા
હું દર્શન કરવા આવ્યો, આપણે બે જઈશું. બરાબર, હાલ તારે.
હા, બસ. હા ચાલો.
હાલ હાલ ક્યાંક હંતાડ હવે મને.
આયા આમાં ગરી જાય, આમાં હંતાઈ જાય.
હું આયા હંતાઈ જાઉં, આયા આયા હંતાઈ જાઉં.
હે
આ બે
આયા હાલો તો, આ બાપા આયા હાલો.
હું
બહાર આવો, બહાર આવો બે.
આમ જુઓ, આ ઓલો હોજ રહ્યો ને એમાં જ પડી જાય.
બોલ બોલ. હા, અરે અહીંયા પૂગી જાય છે, લુગડા પહેરવા નહીં ને ઉપાડશે આપણને.
મારે જ લાવવું જ છે,
એટલે ઊભો મરે
અરે આ કઈ સમજે? સાંભળ બેટા, તો
પાછો મરે. આ કેટલો ઊંડો છે તને કઈ ખબર છે?
મને આવડે તરતા.
શું હોળી આવડે છે બાપની તરતા?
તેથી બે ફેર ડૂબી ગયો તો કા તો હાલો
એટલે તને કહું છું, નાવાનો બહુ શોખ. હાલો આમ ક્યાંક જઈને હંતાવશું. અહીંયા નથી નાવું, આપણે ઓકળામાં જઈને નાખીશું.
ઓકળામાં નહીં, અહીંયા આવે ને આમ નાક પકડી આમ બે જવાનું.
અરે તાજું પાણી ઓકળામાં આવે.
અહીંયા હોકળો જ ન હોય.
હાલો એટલે હમણાં પૂજી જાય છે,
આમ હાલો,
હાલો
હમણાં પૂજી જાય છે.
આને પાછો લગ્ન કરવાનું બહુ ઓલું હતું. તમે કે ડીજે લઈને આવજો, તમે કે ફૂલની ગાડી લઈને આવજો.
આમ હાલ ને.
આ મારા બાપાનું હતું ને એ આને કાઢ્યું એવું લાગે. અને આ બા તમે કહેતા ઓલી બગી બંધાવશે, તમે તો એવું લાગે છે આખું એમના બધું કરી નાખશે.
હાલ આમ હાલ હટ
હું શું કહું છું તમને, તને હું શું કહું છું, મને તારા લગ્નનો હરખ ન હોય?
હું હરખ હતો મારા બાપા ઓલા વાળિયા રખડ્યા થઈ ગઈ.
હરખ.
ઈ ભલે હોય રખડે, મારે તો તારા માટે ઘોડા બગી ને હાથી કેવા લગ્ન કર્યા.
એ મૂંગી રે મૂંગી, આ હરખ મારો બધો ઉતરી જાય છે.
આ બે રંગી બાકી છે, જો આમ થાય
હવે ઈ બધું થઈ જાહે, ઉપાધિ હું કરો છો હવે? પણ લગન કર્યા તો કેવા ધૂમે ધામે.
મેં તને ના પાડી હતી, બહુ હા ભાઈ તો ખરા, બહુ ખર્ચો કરીમાં, બહુ ખર્ચો કરીમાં.
અરે ગામમાં તમારી વાત થાય,
આ લેણા વાહણા વાહે ગાડીઓ લઈને હમણાં પૂગી જાય છે.
પણ
ક્યાંક હંતાવાનું કરો આમ.
મારે રિસોર્ટ નું એડ્રેસ એવું દેવાઈ ગયું ને, વાત પૂછો બા.
પણ નો દેવાય ને, તને ખબર નથી પણ બુદ્ધિ વગરનો જ છો. હા, અરે અત્યારે
ઉભા રહું લાઈ લો.
અરે પણ બાપરે બાપ.
નથી નાવું, પછી તમે બે માણ આવજો, નિરાતે નાજો. અત્યારે આપણે રૂમ આપ્યો છે ને, ત્યાં વયા જાય એટલે આપણે ગોતી નો હકે.
હાલો હંતાઈ જાય યાર, ભૂલાઈ જાય છે હાથ.
હાલો હાલો.
હાલો ને.
નમસ્તે શેઠ.
નમસ્તે.
નમસ્તે.
બેહો બેહો. ગોટિયા, પાણી લેતો આવજે.
હું જોવસ મગન?
શેઠ, આને મેં ક્યાંક જોયેલો છે,
ક્યાં કયું ગામ ભાઈ તારું?
બોટાદ.
બોટાદ તો જોયેલો હોય. બોટાદ હોય તો આપણે નજીક.
ગામ પડખેનો જ તે.
હા હા
બોટાદ જ છું, બોટાદ નો જ છું.
હા હા હા. હા, કેટલા ટાઈમથી નોકરી કરે છે?
આ બે થઈ છે એક વર્ષ.
એક વર્ષ થઈ ગયું એમને.
હા,
હવે હું કહું છું કે આ તમારા રિસોર્ટમાં ટીલાભાઈનો પરિવાર અહીં આવ્યો છે?
બોલો ને. એક મિનિટ જોઈ લઉં. હા,
હા હા, જોજો ને જરાક.
શેઠ, મને અહીંનું જ કીધું છે.
હા, પણ તોય આપણે શેઠને પૂછવું જોઈએ ને, નકર આપણે કયા રૂમમાં કઈ રીતે આપણને ખ્યાલ આવે.
ફોન કર્યો તો મેં આ રિસોર્ટનું નામ આપ્યું હતું.
હા હા, એટલે એ હમણાં આવ્યા છે તો હમણાં શેઠ કહે છે આપણને. જોઈ
છે 5 નંબરનો રૂમ બુક કરેલો છે.
5 નંબરના રૂમમાં છે.
હા
હા હા હા, તો માણસને મોકલો ને, અમારે એમને મળવું છે, ખાસ જરૂરી કામ છે.
હા, ઠીક છે.
હા હા,
ગોટિયા, જાય તો બતાવી દે તો રૂમ.
હા શેઠ, હાલો.
હાલો. હા, નમસ્તે શેઠ.
નમસ્તે.
એટલે બેસ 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 અહીંયા.
એટલે એને હું બે હાર્યો આ, એને હું બે હાર્યો?
હે, મારે પૂછવું કેટલા વર્ષથી આ, કેટલા સમય છે અહીંયા, કેટલા સમય થાય છો તમે?
ઠીક, હા, પૂછી લે, હાલ પૂછી લે.
હું આ એક વર્ષથી છું.
એક વર્ષથી.
હા, લેણું વધી ગયું હતું ને એટલે હું અહીંયા આવતો રહ્યો.
એટલે આ ભલા માણા લેણો વધી ગયો તો આ રિસોર્ટમાં ન અવાય. આ તો બધા માણસો ફરવા આવતા, આ તો તને તરત બધા ઓળખી જાય, ભાળે જ જાય ને, કાંઈક એવી જગ્યાએ જવાય આમ ન ભાળતા એવા.
અમુકને ભાળી જાય એમ.
આય મગન, હવે હાલે એની વાત જવા દે, આપણો જે કામ છે એ માટે હાલે હાલે રૂમ બતાવે અમને ભાઈ, રૂમ બતાવે એટલે તારું
હાલો
હાલો હાલો.
કામ પૂરું થાય.
હા, 5 નંબરનો રૂમ જ છે. આમાં તો
એટલે હાય મગન, હે ભાઈ, આ બાર આય, આ તો કોઈ છે નહીં.
આમાં કોઈ છે નહીં. ઈ આમ ફરવા ગયા લાગ્યા છે આમ.
ફરવા કઈ બાજુ? હાલ તો બતાવ ખરો.
આ ફરવા ગયા છે.
હાલો હાલો.
આ મારા ફોટો પાડતો એક લાગો.
એલા પણ તમે આમ ઝાડવા હારે નો હોય, પણ હવે તમે ઝાડવા હારે લગ્ન કર્યા છે
તો લગન તો તારી હારે કર્યા છે,
તો પછી ઝાડવા હારે ના હું ફોટો પડાવવા આયલા?
તારી હારે લગન કર્યા છે ને ઓલા આયે વાહે હજી નથી, હજી વાહે રખડે છે.
તે પણ લગ્ન એક જ વાર કરવાના હોય.
તને બહુ હતું બધી લઈને આવજો બેન્ડ બાજાર. ઓલા મેકઅપ વાળા કે 25,000 વાળો તો મેકઅપ કરાયો.
ઈ ભાઈ ભૂલન બધું અહીંયા આવ્યા છે તો હવે જલસા કરો ને. હાલો આપણે સેલ્ફી પાડવી.
એટલે પાડ ફોટો.
અલા બાબા મારી હારે પાડો એમ કહું છું તમને. દાંત કાઢો. અરે એમ નહીં, સ્માઈલ કરો એટલે કે આમ મોઢું બંધ કરીને એમ કહું છું.
હા હા લાય. તારા ફોનમાં ક્યાં હારા પડે છે?
તો તમારો કાઢો.
આ ફોનમાં બહુ હારા પડે ફોટા.
હા તમે પાડો. આપ્યો કોણે એ તો જોવો તમે.
આપ્યો તે, પણ તે ફોન આપ્યો, ઓલાનો ફોન આવ્યો ને અહીંયા આયા ઊભી રાખ.
તો પછી હા
એટલે ઓલા મને ફોનમાં દેખાય છે.
એલા તમારા ડોહા અહીંયા આવી ગયા.
હાલ બાપા પાસે આવી. હા હાલ. ઓલા
એટલે કેમ ભાગ્યા ઓલા મગન?
હા
શેઠ બેહો, થાકી ગયા.
થાકી ગયો?
હા,
હા,
અરે ભલા મને હું થાકી ગયો. આપણે ગોતવા આવ્યા છે, ગોતવા જ પડશે. થાક્યા ગમે એ થયું હવે.
તમે શેઠ બસમાં મને હું મોટી મોટી કરતા જ વાતું, તુલસી શ્યામ લઈ જાઓ ને આમ લઈ જાઓ.
હું મોટી મોટી તે એ તો જવાનું જ છે, પણ પેલું જે આપણું આ કામ છે તો પતવા દે ભલા માણા. અને પણ એ મને એક વાત ન સમજાણી મગન, આપણને જોઈને ભાગ્યા કેમ ઈવડાવી?
હમ
એ શરમાઈ ગયા હોય.
શરમાઈ ગયા પણ આમ કરમાઈ ગયા હોય એમ ભાગ્યા.
ના ના, શરમાઈ ગયા આપણને જોઈ એટલે ભાગી ગયા એ બે.
હે હા,
હે ગોટિયાભાઈ, અહીંયા આવે કપલ આવે?
હા હા, હારા હારા કપલ આવે તો મને શરમ આવે એવા કપલ આવે છે.
હે હે તો મારે અહીં આવવું છે, નોકરીમાં રાખે મને?
હા હા, મારા શેઠને પૂછવું પડે.
હે
હા, માણસની બહુ જરૂર છે.
એટલે તું મારી ભેગો નોકરી કરે તારે અહીં રહેવું છે?
તો આ શેઠની નોકરી મૂકીને હું અહીંયા શિફ્ટ થઈ જાઉં તમારે યારે.
હા, એટલે હમણાં આપણે પૂછી લેવી શેઠને.
ઊભો થા, ઊભો થા, હવે તું ઊભો થા.
મારું પાકું કરજો હો ભાઈ.
હા,
પાકું એ કરશે. હાલ તારું પાકું હું કરી નાખીશ. હા મારી નોકરી તું કરસ, મારી હારે હું તને લાવ્યો છું અને તારે પાસે અહીં ગોઠવાઈ જવું છે.
પણ શેઠ મજા બહુ આવે છે.
હાલ હાલ હાલ, પેલા ઓલાને ગોતવા દે. હાલ હાલ હાલ, એ મજા તારી, તું મજા કરજે.
મજા આવે હો.
આ મારા માણાને તું તોડી. હાલ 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 હાલ.
ક્યાં લઈ જાસ પણ?
હું શું કહું છું, આ કેવો સરસ હિંચકો છે. હાલો આપણે બે ન્યા બેહી.
હાલ હાલ, બે હેવી બે હેવી.
એ ભગવાન, આનું તો મારે શું કરવું? એ આમ નો હોય, આમ નો હોય, આમ ફરીને આવ્યા.
કા કેમ હોય?
હું કેમ આવી ફરીને?
પણ આ થોડું ફરવા જવાય, ઠેકીને જ બેહી જવાય.
ઠેકીને નો બેહાય. રિસોર્ટમાં કેટલા બધા માણા હોય, બધાય વચ્ચે આપણી આબરૂ હું?
હું ને ગમે ના ઠેકાય એવું કાંઈ ન હોય.
ના, આમ વ્યવસ્થિત લાગે. તમે બેહો ને આમ આવીને હિંચકામાં તો વ્યવસ્થિત.
તા હું છે વ્યવસ્થિત નથી આ?
આ ટપો તો ઈ વ્યવસ્થિત કહેવાય.
સમજતા જ નથી ને કઈ વાતમાં.
ઈ આમ ફરવા જાવું કે ઠેકીને બેવું સારું.
એ બધું ઠીક, મૂકો. હું શું કહું, લગ્નને કેટલા વર્ષ આપણે થઈ ગયા, કોઈ દી આપણા જમાનામાં તો આવું કાંઈ હતું જ નહીં.
હું હા,
અને હું તમને કેવા સરસ રિસોર્ટમાં ફરવા લઈ આવીશ. તો હું શું કહું, હાલો ને થોડાક ફોટા બોટા પાડી હારે ને મજા કરી.
હવે પોતાની દેહમાં ઓલા લેણા વાળા અહીંયા પહોંચી જાય છે તો સમજવું હું મારે?
હવે તમે તો લેણું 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 કરી કરીને મારો તો મગજ ફેરવી નાખ્યો.
પણ તને આ 60-70 વર્ષે આ શોખીનો જાગ્યો તને.
હું એમ કહું છું કે આ છોકરાની હનુમાનમાં લઈ આવ્યા ઈ બાને આપને ફરવા તો મળે, એટલે હું તમને લઈ આવી કે આપણા જમાનામાં આવું કાંઈ હતું નહીં, તો આપણે બે ફરી હરીને એન્જોય કરી.
પણ હા ભાઈ તો ખરા, હમણાં લેણા વાળા અહીંયા પહોંચી જાય છે, જવાબ હું મારે દેવો?
એ લેણાવાળાને હું નહીં પહોંચવા દઉં ત્યાં હું તમને હંગરી દઈશ. અત્યારે તમે ખાલી ફિલહાલ આમ પ્રેમ કરો, આમ ફોટો દાંત કાઢો ને.
હવે હું તારા બાપની હોળી પ્રેમ કરે આમાં? એક તો લેણા વાળા બહાટી બોલાવે છે અને તને અત્યારે શોખ જાગ્યો છે.
ઈ લેણાવાળાને મૂકો, ફરવા આવ્યા હોય ને તો ફરાય, એમાં જીવ લગાડશો ને તો તમે બધુંય ભૂલી જાહો.
મને આ લઈ દો, મને હારી હાડી લઈ દો, મને હાઈબ્રો કરાવો, મને મોઢું ધોરાવો. અત્યારે આ બધું મને હોરું નીકળે છે.
ઈ તો બધુંય થઈ જાય, લેણું કરીને જ તે બધાય આગળ માર્કેટમાં રહેતા હોય, ઈ તો ખબર ન પડે. ઈ તો હવે તમને માથે આવ્યા ત્યારે ખબર પડી, પેલા ખબર નહોતી.
હવે આમાં તું મોજમાં છો, હું મોજમાં નથી. આમાં તારો બાપ પોટો કેવો આવે આમાં?
પણ તમે મોજમાં આવી જાઓ, થોડીક વાર લેણાવાળાને મૂકી દો. મને જો હું કેવી લાગુ છું,
હા સરસ લાગે હો.
આમ મારામાં કઈ ઘટે?
કેવી સારી જગ્યાએ લાવી હું તમને. તો પછી આ ગીર એન્ડ જોય રિસોર્ટ કેવો મસ્ત છે.
અહીંયા જ મને બહુ જ મજા આવે.
મજા આવી તો વાત ઠીક છે, પણ હરી ફરીને તમે લેણાવાળાની વચ્ચે લાવો.
પણ એ લેણા વાળાનું એક વાર મેક ને ઘડીક અહીંયા આપણે શું લેવા આવ્યા છીએ? જ્યારે હોય ત્યારે લેણા વાળા એક વાર ઈ હક નથી લેવા દેતા.
પણ તમારા ડોહા વાહે ને વાહે ફરે છે ઈ.
પણ ભલે ને વાંહે ફરતા, પણ આપણે ભાગ્યા ભાગ કરવી છે ને અહીંયા ઘડીક. આ લાય આમ જો કેવો પવન આવે છે, લાય આમ જો આ વેલ
પવન, હા ઈ વાત પવનની ક્યાં કરો છો? તમારા ડોહા પાછા આવશે તો
પાછા આવશે, ભાગશું, બીજું શું કરશું?
ભાગવાનું જ તે. આયા આવા હારા રિસોર્ટમાં આવ્યા છે ગીર એન્ડ જોયમાં, તો મજા ન કરવાની હોય અહીંયા.
હવે લેણા વાળાનું કરીમાં ઘડીક અહીંયા એન્જોય કર. જો આમ આમ હા, ઓલો લગ્નમાં કેમ મેં તને આમ ફરફદુડી પહેર્યું જો.
હા, આમ ફેરવી થયો, આમ કરીને આમ ફેરવી થયો મને તમે તો. એટલે જ ડોહા ફરે છે વાહે લેણા વાળા.
પણ એ તને બહુ શોખ હતો ને, આ ઈ શોખ મને અત્યારે નડ્યો.
હા, ઈ વાત તો સાચી. લગન તો એક જ વાર કરવાના હોય ને, કઈ વારે વારે કરવાના હોય લગન?
હું મારા બાપાને કહેતો હતો, મેં કીધું ઓલી આપણી 5 વીઘા રહીને એ એવું લાગે ને તો વેચી દો ને તો બહારથી લેવા નહીં, પણ નો માન્યા તો એકના બે નો થયા.
તમારે વેચી દેવાની, તમારા બાપાને શું ખબર પડે?
પણ એને એમ કીધું તું કે મૂળ બાપ દાદાનું થોડું વેચાય, એ કે લેણું તો ભરશે છોકરો, એમ કીધું છોકરો, મારી વાત નહીં કીધું પછી.
હા, ઈ વાત એ સાચી. તો હવે જો આ બાર આવ્યા તોય આવ્યા ને વાહે.
એમ કરીને તાર બાપા પાસે કાંઈક થોડા ઘણા થાય એમ હોય તો કઈ તો દે તો ભરી દેવી.
હું પણ હજુ તો અહીંયા નવા નવા લગ્ન થયા છે ને આબરૂ નો જાય ડોહી મારી.
અમારે છે ને છે તારે તે
તે હોય જ તે ને, અમારે કઈ તમારી જેમ નથી.
મને એમ કે મારા બાપા ઘણે હશે નહીં હોય,
ના રે ના, મારા બાપાનું નામ જ ન લેતા.
કાંઈ વાંધો નહીં. અત્યારે આમ જો પાછો એક ઓલી ફટફટુડી મને યાદ બહુ આવી જાય.
જો આ આમ કરીને ફરીથી આમ કરીને બોલો, આમ કરીને ફરીથી
આજ મને હજી નડે તારો ડો ભાઈ લેડા વાળા.
નડે એમ ભાઈ.
અલે એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા તો રહ્યો, પણ એટલે વાત તો સાંભળો, ઉભા તો રહ્યો.
હવે મને આ જોતા મને મોજ આવી ગયો.
આવી ગઈ ને?
અરે વાહ મારી દોસ્તડી વાહ.
હું કહું છું તમને, હજી તો હું કાલ છે ને આટલું આટલું જીન્સ ને ટી શર્ટ પહેરીશ, આમ કેવી લાગુ લાગુ જરા એમ 50 વર્ષ.
હા, રહેવા દે રહેવા દે, આ પહેરવા બરોબર છે.
અહીંયા આવું નો સારું લાગે. જો આમ જો ઓલી છોકરીઓ કેવા કપડાં પહેરીને જાય,
ઈ તો પહેરે ઈ મર્યાદા વગરનું છે.
મર્યાદાનું ન હોય.
અને વળી પાછા કે મારે આટલું પહેરવું છે ને આટલું પહેરવું, ઈ રહેવા દે તું હવે.
જેવા સ્થળે જાય ને એવા કપડાં પહેરાય તો તમે સારા લાગો. તમે આવા પહેર્યા છે ને બધાય તમને જ જોવે છે. લે હવે આને શું થયું અહીંયા?
હાલો ફટાફટ હાલો,
શું
ઊભી રે,
પણ શું થયું?
ક્યાં
તમને કઈ ખબર છે?
ના
ઓલા લેડા વાળા ભાળી ગયા ને અમે તો એવા દોડ્યા એવા દોડ્યા ને હું તો ઓલા બે ત્રણ વંડિયું વચ્ચે ઠેકી ગયો.
એવા દોડા.
કેટલેક આવ્યા છે, કેટલેક આઘા?
હે એ આટલામાં જ રખડે.
તો હવે ઉઠ, હવે આપણે ક્યાં ખંતાવાનું?
હું એમ કહું છું કે માન માન પ્રેમ કરવાનો મોકો મળ્યો તો હું ને તાર બાપુ 50 વર્ષે ભેગા થયા હતા.
આમ જોવો તો ખરી.
પ્રેમની ક્યાં કરો છો? અમે અમારે ઓલા લેડા વાળા અમને પ્રેમ નથી કરવા દેતા.
એટલે હા ખાને આને અત્યારે રહી રહીને તારી માને શોખ થઈ ગયો પહેરવા ઓઢવાનો.
હું એમ કહું છું તું કોઈ દી આવા સ્થળે ફરવા ગયો તો હે બેટા?
નહોતો ગયો, પણ અત્યારે તમારે શોખ કરવાનો હોય, તમે ક્યાં અહીંયા શોખ કરો છો?
તો હું તો એમ કહું છું તમે બે શોખ કરો ને અમે કરી.
હું શોખ ઓલા લેડા વાળાનો ફોન નહોતો આવ્યો,
તું ને તારા બાપા બે હરખા છો. મારો તો મગજ કામ નથી કરતો આ બે વચ્ચે.
ઈ તમારે હતું. ઓલા લાવો, બગ્ગી વાળાને બોલાવો, ડીજે વાળાને બોલાવો, જમવાનું સારું રાખો. તમે 50,000 નો તો મેકઅપ કરાયો, મેકઅપ એ નડ્યો મારા બાપાને.
હે
હારા હારા કપડા પહેર્યા અને હારા હારા મોટા કેમેરા વાળાને બોલાવ્યા, ડીજે વાળાને બોલાવ્યા.
હવે એ બધું રોયે કાંઈ થવાનું નથી.
અત્યારે આ ડીજે મને હો હરવું નીકળે છે.
કહું છું કે તમને હું કહું છું હું
અલા પણ
હું
બેટા વહુ, તું મારા છોકરાને નથી હાચવી શકતી, આવા સરસ સ્થળે તને ફરવા લઈ આવી બરાબર, તો બે જણા ફરો ને.
હા, પણ ઈ વાત સાચી તમારી, પણ ઓલા લેણિયા વાળા વાહે ફરે તો કઈ હું કરું અમારે?
ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક
ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય.
હું તું લેણાવાળાની વાત મૂકી દે.
અરે ઓલા લેણા વાળા બધું કરાવે છે, મારું કઈ ધાર્યું રહેતું નહીં.
પાડો છો
હવે હું શું કહું છું, જે રૂમ રહ્યો ને એની માહે મસ્ત ગાર્ડન છે, ત્યાં
હાલ હવે હું
આ મારા બાપ
હા, ગોતી જ ન કે ને.
કોઈ જણા તમને ગોતી જ ન શકે. તમે બે ઈ રૂમમાં પ્રેમ કરો, અમે રૂમની બહાર પ્રેમ કરી.
પણ એમ નહીં, મારા ઓલા લેણા વાળા આયા ને, મારા બાપાને થોડા ખાસવજો. અહીંયા કોક બીજાને રો ઉપાડે, નકર અહીંયા મારવા વાળા છે બધા આપણને.
પાછા તાર બાપા ગમે ત્યાં વખણાઈ જાય, આ કપડાં જ બદલતા નથી હારા. તું ને તારા બાપા આ પહેરવાશ બદલી નાખો ને તો કોઈ નો પકડી શકે.
આ લપ મૂકો, એ બધી લપ મૂકો. હવે આમ ઓકળામાં જંગલમાં વ્યાજ આવી કોઈ ભાળે જ નહીં આપણને.
ઈ બધું મૂકો, હાલો હું તમને હંતાડી દઉં.
આપણે આમ હાલ, આપણે આમ ભાગી.
આપણે આમ વયા જાય, હાલ આમ આમ વયા.
આ બાપાની ને ગોતવામાં આપણે આમ હાલ.
પણ આમ આમ, અરે પણ આ પણ ત્યાંથી નો જવાય, અહીંથી હાલો ને બાપા.
હાલ હાલ.
ક્યાં હુરી ભાગ ભાગ કરવું, હવે કેટલું ખંતાવું. અને લેણા વાળા એટલા વાહે પડી ગયા, એટલા વાહે પડી જાય, એની વાત જ જવા દે. અધૂરામ પૂર્વ ઓલો તાળું દઈને વ્યો ગયો, નકરે આમાં હંતાઈ જાત કે.
પણ હું તમને શું કહું છું, હવે કાંઈ હંતાવાની જરૂર નથી. હવે જે થાહે ને ઈ જોયું જાહે. હું તમતાર લડી લઈશ એની હારે, તમે ઉપાધિ કરો માં.
ઉપાધિ થાય ને માગવા જે રૂપિયા માગતા હોય ને એ લાટક્યો જ હોય હંમેશા, લેણાનો ધણી લાટક્યો જ હોય,
એલા પણ તમારું ડોહું ઈ નથી, આમ છે. તમે તો આ લેણાની લપમાં ભાન ભૂલી ગયા. આમ હાલો.
પણ ઈ જોયું જાહે.
બધુંય બોલે આમાં તો.
પણ હવે
બાપા બધાય બધાય આ બેસતો.
આ આવી ગયો. હું છે પણ બાપા બાપા કરતો આવ્યો.
હું ઓલા પડખે વાળા રૂમમાં કરી ગયો, ઓલા લેણા વાળા વાહે ક્યાં છે?
તો
ના પૂજી ગયા ઠીક
હા,
હા,
મારા બેટા. આને અહીંયા આવ્યા આવ્યા આવ્યા,
એટલે ભાગો
હું એ મેં કીધું
ભાગો માં પણ.
ભાગો માં ભાગો.
તું બધાય ભાગા ભાગી ન કરવાનું, સાંભળો તો ખરી. પણ
ભાગે નહીં થાય શું કરે? અધૂરામ પૂરો આયે ઠીક લાયો લેણા વાળાને આવડો. આ
આય ડોબો છે, રૂમ લગી લઈ આવાય.
બાબા તમે પેલા મારી વાત સાંભળો, તમે ભાગ ભાગ કરો માં.
ભાગવું જ પડે ને, અહીંયા પૈસા માગે છે એટલે ધોળા ધોળી જ છે મારે,
પણ તમે જે લગ્નમાં અમારી પાસે જે વસ્તુ લીધી હતી મંડપ,
પણ પૈસા જ નથી એમાં. તમે હું અમારે સાંભળવું આમાં?
તો વાત તો સાંભળો.
વાત, હા
એમાં એવું છે બાપા, ઘડીક મૂંગાઈ રહ્યો ને પૈસા દઈ દઈશું થાશે તારે,
પણ તારા બાપ પૈસા માગે, મારે કેટલીક ધોળા ધોળી કરવી?
હું તમને એમ કહું છું,
પૈસા દઈ દઈશું. પેલા સાંભળો
લ્યો સાંભળું, બોલો હાલો.
હું કહું છું બેટા, તુંય બેહી જા અને તમે ઘડીક એનું સાંભળો.
શું છે.
5 મિનિટ તો એને બોલવા દ્યો.
હું ના પાડતો, નકરા પોટા જ પાડ પાડ કર્યા, પોટા પાડ પાડ કર્યા ને બિલ સાઈડ સાઈડ કર્યા. મારું કીધું આ માનતી નથી બોતડી.
પણ સાંભળો તો ખરી, હજી આગળ હું કે છે ત્યાં તો ચાલુ જ થઈ ગયા.
લબો
બોલો,
અમાર તમે સાંભળો બેન, આ તો એક મને નથી લાગતું સમજે.
ઈ નહીં સમજે, મને સમજાવો ને ભાઈ.
અમારા બિઝનેસ પાર્ટીમાં એવી સ્કીમ છે, તમે અમને કોન્ટેક્ટ આપ્યો ફોટા પાડવાનો, બગીનો, ડીજેનો, પછી મંડપનો, લાઇટનો, બધું શણગારવાનો, આ બધો કોન્ટેક્ટ તમે અમે આપ્યો, બરાબર? તો અમે આખા વર્ષમાં બધા જે કપલ હોય એમાંથી અમે એક સિલેક્ટ કરવી છે.
બેસ્ટ કપલ ને
હા, બેસ્ટ કપલ જે લકી નીકળે એને માટે અમે બધું દેવું માફ કરી દેવી છે. આવી અમારે
એટલે મતલબ તમારે બધું માફ.
અમારો બિલ માફ,
પણ ઊભા તો રહ્યો, કોનો વારો આવ્યો તો?
પૂરી વાત તો સાંભળો પણ પેલા.
સાંભળો,
એટલે અમારા છે ને આ આજના વરના લગભગ 5000 કપલમાં આ કપલ છે ને લકી નીકળ્યું છે, એટલે તમારું દેવાનું અમે માફ કર્યું છે. ઈ અમે હા,
અમારું બિલ માફ, માફ થઈ ગયું.
માફ
માફ બાપા.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ.
થઈ ગયું.
આમ જો ઈ નહીં, પણ વાત તો સાંભળો.
બિલ માફ થઈ ગયું, બિલ માફ થઈ ગયું.
છે ને આના પગલા લેખી
આવ્યા તા લેણું થયું અને હવે રહી તા પગલા હારા.
તો પછી
લેણું માફ થઈ ગયું, મજા આવી ગઈ, ઊભી થા, મજા આવી ગઈ.
પણ હું તમને એમ
લેણું માફ થઈ ગયું, કોઈ માગે નહીં આપણી પાસે, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
શેઠ
સારું લ્યો, તમે આટલું અમારા માટે કર્યું ને તમારો ખૂબ ખૂબ આભાર. આ ઓલું મેં ગિફ્ટ વાઉચરમાં ફોર્મ ભર્યું હતું ને, આપણે પેકેજ લીધું હતું ને, એમાં આપણું નામ નીકળ્યું છે.
એમાં લાગ્યું
પણ અમે તો તમને સમાચાર, હારા સમાચાર દેવા આવ્યા, પણ તમે ભાગ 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 જ કર્યા.
પણ ભાઈ હું તો સમજુ જ છું, ઈ આ લોકો નથી સમજતા.
તો પણ ભાગ ભાગ્ય જ કરે ને, લેણા વાળા આવે કોઈ ઊભું રે?
તો લેણા વાળા હોય તો કોઈ ઊભું રે હામું?
પણ તમે તો ભણેલા ગણેલા છો, તમારે કંઈક વિચારવું જોઈએ ને.
અને હવે છે ને આ બધું તમારા અમારા લગ્ન થાય ને કુટુંબમાં બીજે, આ બધું તમારા નાખી જ અમે લઈ જઈશું.
અરે પણ આ
હવે હું શું કહું છું, તમને એક જો એક શિખામણ દેતો જાવ.
હા,
દ્યો દ્યો દ્યો.
આ તો ગિફ્ટ વાઉચરમાં લકી કપલમાં તમારું નામ નીકળ્યું અને ત્યાંનું બધું માફ થઈ ગયું, પણ હવે છે ને હોડ હોય ને એટલા જ પગ લાંબા કરાય, માથે બહુ દેણું ન કરાય. એટલે દેણું કરશો તો આમ હજી ભાગ ભાગ કરવું પડશે તમારે.
એ વાત સાચી, જેટલી પૈસેડી હોય એટલી જ હોડ કરાય અને બંગલો બાળીને ઝૂંપડું બાળી ન દેવાય.
હા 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 હા,
જો કઈક સમજ સમજ તું સમજ, શું સમજે?
હું તો સમજુ જ છું.
ઠીક. હાલો હવે,
5 લાખ નું કીધું તું, મેં 5 લાખ નું જ કર્યું, વધારે ક્યાં કર્યું?
હાલો અમે નીકળવી. હાલ મગન.
મને તુલસી શ્યામ તો લઈ જાવ શેઠ હવે.
હા, અમારે તુલસી શ્યામ જવું છે ને એટલે અમે નીકળવી.
હા હા, તો હું મૂકી જાઉં.
સીતારામ. ના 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 ના, અમે વયા જઈશું. હાલો સીતારામ.
જો આ કેવી લોટરી લાગી તો આપણું દેણું માફ થઈ ગયું. હવે છે ને જાજુ આપણે કરવાનું જ નહીં, એમાં જ મજા. અડધો રોટલો ખાવો હારો, આખો ખાવા ન જવાય. આખો ખાવા જાવી ને હેરાન થઈ જાવી. આમાં બહુ ફેશન ન કરાય, ફેશનમાં આપણે હલવાઈ જાવી. જેમ બને એમ સાદા લગ્ન કરાય, લેણું તો ન થાય.
એ વાત સાચી, પણ આ માનવા પડે ને, માનજો કોકનું.
આ માનતી નથી.
તમે તો બાપ દીકરો મને જ કોતતા હોય, મને તારા લગ્નનો બેટા હરખ ન હોય.
પણ રખ
વરખ તો મને હોય, પણ આપણે પૈસેડી હોય એટલી હોય કરાય. અને બધું જવા દો. હવે આપણે છે ને થોડાક દી રોકાવું હતું ને, હવે 5 દી વધારે રોકાવું છે અહીંયા.
ચાલો, ઓલા પણ જમવાનું થઈ ગયું લાગે.
હાલો હાલો હાલો, જમવાનું થઈ.